નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV news. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી. વસાઈ સરપંચ ઉપર હુમલો, પ્લોટ ફાળવણી મામલે ઉશ્કેરાયેલા વ્યક્તિએ કર્યો હુમલો તેવા આક્ષેપ. સરપંચ કડિયા ભરતભાઈને મહેસાણા સિવિલમાં સારવાર માટે લવાયા. પ્લોટ ફાળવણી મામલે ઉશ્કેરાયેલા ગામના જ વ્યક્તિએ કર્યો હુમલો. તો બીજી તરફ સામાવાળા પરમાર રાજુએ પણ એટ્રોસિટી અંતર્ગત આજે વસઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે. તેઓનું કહેવું છે કે જાતિ વિશે શબ્દો બોલવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. સામસામે પોલીસ ફરિયાદ નોંધાઈ. વસાઈ પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Ranjitsinh Vaghela, HBN TV news, Ramesh સત્યની સાથે.
અને તમારો હોદ્દો શું ને શું તકલીફ પડી?
મારું નામ છે કડિયા ભરતભાઈ જેઠાલાલ. હું વસઈ ગ્રામ પંચાયતનો સરપંચ છું અને હું મારા નિત્ય ટાઈમ પ્રમાણે 10:30 વાગે મારી ઓફિસમાં બેઠો હતો અને રાજુભાઈને ત્રણ ચાર ઇસમો આવ્યા અને જે 100 વારના પ્લોટ ફાળવાના છે એમને મને લિસ્ટ આપ્યું હતું કે આ પ્લોટ તમે ફાળી દો. એટલે મેં અમારે બોર્ડ મિટિંગમાં ઠરાવ કરીને કીધું કે દરેક સમાજના પાંચ પાંચ નામ ફાળવામાં આવશે. એટલે કે હું કહું એટલું જ કરવાનું એમ. એટલે મેં કીધું, યાર સરપંચ તમે શું કહું છું, એ સત્તા કોની છે? એટલે પછી એ બીભત્સ ગાળાગાળી કરવા માંડ્યો, પછી ઝપાઝપી કરી અને મને ધક્કો માર્યો અને હું પડી ગયો સાહેબ. અને પછી બોલાચાલી થઈ એટલે બધા માણસો હતા એટલે તૈયારીમાં આવી ગયા. બે ત્રણ હિતેશભાઈને બધા હતા, એમને પછી કીધું, ભાઈ તું મર્યાદામાં બોલ, આ ગામનો મતલબ સરપંચ જોડે તું વાત કરે છે. એટલે પછી મને એવી ધમકી આપવા માંડ્યા કે હું તમારા પર એટ્રોસિટી કરાવી નાખીશ, આમ કરી નાખીશ ને એમ કે સસ્પેન્ડ કરાવી દઈશ ને આખી બોડીને ઘેર બેસાડી દઈશ ને એમ કરીને વધારે પડતું મતલબ એ કરવા માંડ્યો. પછી એને પોતાના સાધનો ધમાધમ કરીને નાખવા માંડ્યા અને બોર્ડ, ટેબલને ખુરશીને બધું ઊંધું કરી નાખ્યું અને એ પોતે બહાર જઈ. પછી મેં કીધું પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જઉં છું, તો મારી ગાડી રોકવા માંડ્યો અને ગાડી જવા નતો દેતો અને બીભત્સ શબ્દ એમ કહેવાય ને કે હું વરઘોડો કાઢીશ તારો એમ કરીને મતલબ એ કરીને. અને જ્યારે ઝપાઝપી કરી એટલે મને એને બે ફેટ મારી અને એ વખત મારે મગમાળા પહેરું છું કાયમ માટે, એક મગમાળા ખબર નહીં પડી ક્યાં જતી રહી, ખેંચી લીધી તેની.
કુલ કેટલા ઈસમો હતા અને આ સમગ્ર ઘટના ક્યાં બની?
પંચાયતની અંદર જ બની હતી.
કુલ કેટલા ઈસમોએ તમારી પર?
4-5 જણા હતા. એમાં રાજુભાઈને હું ઓળખતો હતો, બીજા કોઈને ઓળખતો હતો. પછી એને ફોન કરી પાછા બીજા બધાને બોલાવી લીધા હતા.
ઘટના ઉપર ગ્રામજનો કોઈ હતું ખરા હાજર?
હા, ગામજનો હતા. લગભગ અંદર ઘટના સ્થળે બધા ટોટલી હાજર હતા. બહારથી બી જે હતા કે હિતેશભાઈ હતા, હું બધા નામ તો નથી ઓળખતો, પણ ટૂંકમાં તલાટી બેન બી હતા. બેનની હાજરીમાં અને બધાની હાજરીમાં બીભત્સ ગાળો બોલતા હતા. મેં ગાળો બોલશે નહીં ભાઈ, તો મર્યાદામાં વાત કરે એમ.